તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છે sihor. અમારા જો અમારે sihor નો ડોન જો. હાલો મિત્રો, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા? બધાને જય માતાજી, જય ભગવાન. તો મિત્રો અત્યારે આપણે છે ને ગાડીમાં વાહન ચાલુ કરી દીધું છે, ઓન છે રસ્તામાં, અને આપણે અત્યારે જાય છે sihor. અમારા ભાઈના ઘરે હવન ને એવું છે, home havan છે અને કથા ને એવું છે, તો અમે બધા જાય છીએ. સહ પરિવાર ઇકો ભર્યો છે અને અત્યારે અમે પૂજ્યા છે પાલીતાણા. તો મિત્રો આપણે ત્યાં પૂછીને તમને મળે તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ભાઈ વીડિયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો ત્યાં જઈને મળીએ.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed.
તો ફાઇનલી મિત્રો આપણે પૂજી ગયા છે sihor અમારા ભાઈના ઘરે. ને ભાઈ અમારે તો અમારે લંકાભાઈ ની સુરત થી પૂજી ગયા છે ને અમારે થઈ ગયું છે બહુ મોડું. મારા કાકા ને બધા આવી ગયા છે, અને પાછળ અમારા પટેલ બેઠા છે અને ભાઈ હવન થઈ ગયો છે ચાલુ. તો આપણે ઘડી વાર બે કાંક ટાટા બાટા પડી, ટાઢું પાણી પીને પછી જઈએ અંદર હવન. તો ફાઇનલી મિત્રો હવન ચાલુ થઈ ગયો ને આપણે અત્યારે ધાબામાંથી આવી ગયો ને હવે તમને હવન બતાવી દઉં. ઘણા બધા મહેમાનો પણ આવી ગયા છે. આપણે હેઠે જઈશું, હવન બતાવી દઉં. ઘણા બધા મહેમાનો. હવે મારો અવાજ નહીં આવે.
હવે એટલી પૂજા કર્યા બાદ માગવાનો અધિકાર હોય. આપણે માગવાનું છે ભગવાન પાસે. બોલો વિદ્યા, તાળી બોલો, જોતું હોય તો તાળી બોલવું પડે. વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિક દેહિ મે વાંછિતમ.
તો અહીંયા અમારા ભાણીબેન ને એ પણ આવી ગયા છે હવનમાં. જો બે ભાણક્યું છે. તો જીલુભાઈ પણ આવી ગયા છે. હાલો લાઈક કરી દો એમ કહી દો, લાઈક કરી દો એમ કહી દો. હા, લાઈક કરી દીજો ભાઈ. તો મિત્રો અત્યારે તો ઘણું બધું મહેમાન આવી ગયું છે. જો આ બધું મહેમાન બેઠું છે, આ બાજુ જેન્ટ્સ બેઠા છે, બધા જેન્ટ્સ બેઠા મહેમાનમાં, અને આ બાજુ બધા લેડીઝ બેઠા છે. ઘણું બધું મહેમાન આવી ગયું છે અને જમણવાર પણ શરૂ થઈ ગયું છે, તૈયારી થઈ ગઈ છે. જો પૂરી તળાય છે અને અહીંયા અમારા પટેલને જો બધા કઢીને એવું ભરે છે. આ અમારા પટેલની જો કઢી ભરે છે, પણ કઢી ભાતનો પ્રોગ્રામ છે.
એ કઢી ભરે છે. ને અહીંયા અમારે ભાઈ બધા જો ભાઈ બનો હોય છે બધા અહીંયા બધી જમવાની તૈયારી કરે છે. જો અહીંયા ડોલો બોલો ભરાઈ ગઈ છે ને ભાઈ શાક છે મસ્ત પનીર બટેકાનું શાક છે ને અહીંયા થાળની તૈયારી છે. મિત્રો અહીંયા જમવાનું ચાલુ કરી દીધું છે. જો બધું કાઉન્ટર ગોઠવાઈ ગયું છે. ઘણા ખરા મહેમાનો આવી ગયા છે. બસ ટૂંક સમયમાં અમને જમવાનું ચાલુ કરવાનું છે. તો મહેમાનો બધા અંદર અમારા ભાઈબંધ પૂરાભાઈ પૂરી ને એવું બધું અંદર છે ને ભાઈ કાઉન્ટરમાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ગોઠવાઈ ગયું. ચાલો આવી જાવ તમે પણ જમવા. જો અમારે sihor નો ડોન, જો sihor નો ડોન છે.
ના ભાઈ, હું ડોન નથી.
હે?
ના, હું ડોન નથી.
ડોન ને તો હું જો ક્યાં ગયા?
ના ના, હું તો
જીતુ, જીતુન બોલાય. જીતુ ક્યાં છે? જીતુ, જીતુન બોલાય. તો ભાઈ આ ડોન
જીતુભાઈ ક્યાં ગયા? ભાઈ જીતુભાઈ ને
ડોન નથી ભાઈ, આપણો ભાઈ બંધ છે, ખાસ ખાસ ભાઈ બંધ.
હું આ ભાઈ ડોન નથી ભાઈ, હું અરુણભાઈ નો ખાસ ભાઈબંધ છું.
હા.
આ મારો ભાઈબંધ વિક્રમ છે.
તો મિત્રો આપણી ડીશ આવી ગઈ છે. જો મારા કાકા ને મારા પટેલ ને આપણા ફ્રેન્ડ છોકરો વિશાલ ને બધા જમવા બેસી ગયા છે. બધા મહેમાનો જમવા બેસી ગયા, તમે જોઈ શકો છો. તો નાનું બેન જો ખાવા મળ્યા છે. શું ખાશો? શાક ને એવું ખાય કા? આ ખાવું રસ? હમ જો ખાય હા છે ખાય કા? મિત્રો હવનમાં તો શું છે, લંચ પડ્યો છે, બધા ફરાળ કરવા ગયા, જમવા કરવા ગયા. જો હવનનું ભાઈ અહીંયા બધું ચાલુ હતું કામકાજ, બધા ફરાળ કરે છે અંદર અને બધા મહેમાનો પણ જમવા વહી ગયા છે. આવું છે મકાન છે બનાવ્યું છે અને હવન છે, અહીંયા હવન ચાલુ હતો. અને અમારા હરપાલ શેઠ એમનું મકાન છે. મિત્રો અમારે કેયુરભાઈની જો આવી ગયા છે બધા રૂમમાં. અહીંયા અંધારું છે, નાનું બેન હોઈ ગયા છે. કેયુરભાઈ ઉતા છે, જાગે છે, ઊઠતો નથી, ઊઠતો નથી ગાંડો. જો ઘોડિયું આવી ગયું, ઘોડી આમ નાખી દે હમણાં એની મમ્મી કેયુરભાઈને.
સ્વાહા ભૂતરા દાદાએ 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 સ્વાહા ખેતરિયા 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 દાદાએ સ્વાહા સ્વાહા ખેતરિયા દાદાએ સ્વાહા ખેતરિયા દાદાએ સ્વાહા ખેતરિયા દાદાએ સ્વાહા.
કેતલિયા દાદાએ સ્વાહા. કેતલિયા દાદાએ સ્વાહા. કેતલિયા દાદાએ સ્વાહા. કેતલિયા દાદાએ સ્વાહા. કેતલિયા દાદાએ સ્વાહા. કેતલિયા દાદાએ સ્વાહા. કેતલિયા દાદાએ.
તો મિત્રો હવન તો હવન તો ચાલુ જ છે ને આપણે જમી કરીને થઈ ગયા રેડી અને હવે આપણે નીકળી જવાનું છે ઘરે, કારણ કે તડકો લાગ્યો છે અને ઘણું મોડું પણ થઈ જાય. તો ફટાફટ ઘરે નીકળી જાય. અમારે ઝીલુભાઈને લેવા આવ્યો છે અને મામાને ઘરે વહી ગયો. તો હાલો હવે સીધા નીકળવી ઘરે, હવન તો ચાલુ જ છે બરોબર. તો નીકળવી ઘર બાજુ. મિત્રો આપણે પૂજ્યા છીએ ઘરે, અમારા મોટબાન ઘરે બેઠા છે, તડકો લાગ્યો, પાણી બાણી પીધો. અમારે નેનું બેન જો પાણી પી લીધું. નેનું ભૂ પીધું ભૂ ભરતાય. અમારે જેનુભાઈ ની જો પરિશાના પર લઈ ગયા. કેવોક લાગ્યો તડકો? આગળ તો અમારે ઠેઠ સુધી તડકો આવ્યો, ઠેઠ સુધી. આના પગ બેન ના તપી ગયા હતા કા ચીલુભાઈ ની જો બધા અમારે કેયુરભાઈ ની બધા આમ બેઠા. તો ભાઈ ઘડીક થોડુંક પાણી બાણી પી પછી આપડા કરી દઈએ. એ કેયુર ઓ આવી ગયા ઘરે, ઘરે આવી ગયા કા? તો મિત્રો ઘરે આવી ગયા છે. તો વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને જણાવી દેજો. નવો હોય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને આવજો, બાય બાય કહી દો, બાય બાય કહી દો, bye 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 bye. Subscribe કરી નાખજો.